કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? બધા મજામાં જશો? આજનો વીડિયો બનાવવાનું ખાસ કારણ એ હતું, ઘણા ટાઈમથી બે વર્ષ પહેલાં જે આપણે યુટ્યુબ ચેનલમાં કોમેડી વીડિયો મૂકતા હતા, હવે એમાં તમે ખૂબ સપોર્ટ કર્યો. છેલ્લા બે દિવસથી તબિયત બરાબર નથી, તેના માટે ઘરે છું અને અત્યારે પણ શરદી જેવું છે થોડુંક, અને એના લીધે બોલી નથી શકાતું સરખી રીતના. અને બે દિવસથી કાલે નાઇટમાં રજા રાખી અને દવા લઈ આવ્યો, દવા લઈને એથી આજે થોડુંક તબિયત થોડીક બરાબર થઈ ગઈ. એટલે કાલે સાંજે રાત્રે સાંજે અને રાત્રે યુટ્યુબમાં મારા જૂના વીડિયો હું ચેક કરતો હતો. તમે લોકોએ બહુ સપોર્ટ કરેલ છે અને તમે મારા વીડિયો બહુ પ્રશંસા કરેલ છે. એમાં કોમેડીમાં તમે સપોર્ટ કર્યો સારી રીતના. પછી થોડાક ટાઈમ બાદ આપણે કોમેડી વીડિયો બંધ કરી દીધા. એનું મેઇન કારણ એ હતું કે સપોર્ટ તો બધાય કરતા, તમે લોકો સપોર્ટ કરો છો, બીજા બધાએ સપોર્ટ કર્યો હતો, પણ જે ટીમ બનવાની હતી એ ટીમ આપણે ન બનાવી શક્યા અને એને લીધે આપણે વીડિયો આપણે બંધ કરવા પડ્યા. ત્યારબાદ હું ઘણી ખરી જગ્યાએ ફરવા ગયો તો એ જગ્યાએ પણ મેં એક બે વીડિયો અપલોડ કરેલા હતા. મારી યુટ્યુબ ચેનલ છે એમાં તમે જોયેલા જ છે વીડિયો, એમાં પણ તમે લોકોએ બહુ સપોર્ટ કર્યો, સારી રીતના બધી પ્રશંસા કરી, વખાણ કર્યા. ત્યારબાદ આપણે થઈ ગયા મકાનના કામમાં વ્યસ્ત. અત્યારે જે હું મકાન ઉપર વીડિયો બનાવું છું એ જ મકાન ઉપર જે બનાવતો હતો એ જ મકાન છે. મકાન કમ્પ્લીટ થઈ ગયું છે અને એમાં વ્યસ્ત થઈ ગયો. ત્યારબાદ ટાઈમ જ ના રહ્યો એટલા માટે હું વીડિયો ન બનાવી. અને આપણે વ્લોગ ચેનલ નહોતી એટલે આપણે વ્લોગ નહોતા બનાવી શક્યા કોઈ પણ કારણોસર, કે કામમાં વ્યસ્ત હતો એટલા માટે, કે પછી ઘરેથી સપોર્ટ નહોતો હોય, બધી કારણે જવાબદાર થઈ શકે. એટલે આજે થોડોક હું ફ્રી થયો એટલે મને લાગ્યું કે ઘણા ટાઈમથી બધા કહે છે કે ભાઈ તમે કામમાં એટલા વ્યસ્ત થઈ ગયા, બરાબર, અને તમે વીડિયો નથી નાખતા. ઘણા ખરા જાણીતા મિત્રો હોય, કોઈ સંબંધીમાં હોય, કોઈ જાણીતામાં, કોઈ બહારના આપણે કોઈ જગ્યાએ ગયા હોય ત્યાંના કોઈ મળે, આ બધા કારણ છે કે એ લોકો પૂછતા હોય કે તમે લોકો પેલા વીડિયો આવો બનાવતા હતા, ત્યાં ફ્રેન્ડ સર્કલમાં વીડિયો બનાવતા હતા, પછી તમે ધીમે ધીમે વ્લોગમાં આવ્યા, તો વ્લોગમાં આવ્યા તો એક બે તમે વ્લોગ અપલોડ કર્યા, જે જગ્યાએ તમે આપણે ફરવા ગયા હોય ત્યાંના વ્લોગ મૂક્યા હતા એક બે, તો એમાં પણ તમે સપોર્ટ કર્યો, બરાબર છે. ભાઈ કોઈ પણ કારણોસર ભાઈ કામ છે તો હું કારખાનામાં કામ કરું છું, તો કારખાનામાં નાઇટમાં અત્યારે છેલ્લા ઘણા ટાઈમથી હું નાઇટમાં કામ કરું છું, હવે તો દિવસમાં બે કે ત્રણ કલાક મળે, તો બે કે ત્રણ કલાકમાં હું તમને વીડિયો અપલોડ ન કરી શકું, કેમ કે મારું મારું એક જ કામ છે કે ઘરે નાઇટમાં જવાનું, નાઇટમાં જઈને સવારે આવવાનું, નાસ્તો પાણી કરીને ફ્રેશ થઈને અને પછી આખો દિવસ સુવાનું હોય, આખો દિવસ સુવાનું અને પછી રાત્રે સાડા આઠથી સવારના નવ વાગ્યા સુધી નાઇટમાં આપણે જોબ જોબ ઉપર જતા રહી. તો ત્યાં પણ એવું છે કે ત્યાં પણ અમુક વસ્તુનું ધ્યાન રાખવું પડે, કારખાનામાં કામ કરતા હોય, બરાબર. તો આપણે હું વીએમસીમાં કામ કરું છું, તો વીએમસીમાં આપણે હવે વીડિયો બનાવવાની અમુક જગ્યાએ અલાઉડ ન હોય, એટલા માટે વીડિયો ન બનાવી શકીએ, બરાબર. પણ તમે જો આ બધા ઘણા ટાઈમથી હું જોઉં છું, ઘણા લોકો મને કહે છે કે ભાઈ તમે કોઈ પણ રીતના વીડિયો બનાવો, બ્લોગ બનાવો, કોઈ પણ, અમે લોકો સપોર્ટ કરવા તૈયાર છીએ. તો તમે જ હવે લોકોએ વીડિયો મેં બનાવવાનું ચાલુ કર્યું તો એ તમારા બધાને સપોર્ટથી જ હું બન્યો હતો. અને ઘણા ઘણાએ મને એમ કહેતા કે તમે કોમેડી વીડિયો વીડિયો બહુ સરસ બનાવો છો, તમારું બોલવાનું બહુ સરસ છે, એ તમે બનાવો છો, તો એ વસ્તુ બહુ સારી છે. એટલા માટે તમે વીડિયો બનાવવાનું ચાલુ રાખો, અમે લોકો સપોર્ટ કરીએ. તો હવે તમે જ લોકો આ વિડીયોમાં મને જણાવજો કે આ વીડિયો તમારે કેવા જોવા છે, કઈ ટાઈપના વીડિયો જોવા છે, બરાબર. તમને મારી કોમેડી વીડિયો સારા લાગતા હોય કોમેડી કહો, મારા વ્લોગ અત્યારે હું દિવસમાં ફ્રી હોય તો હું વ્લોગ બનાવી શકું, બરાબર. આ તો બે દિવસથી ઘરે હતો, મેં ઘણું બધું ચેક કર્યું. મારી જૂની આઈડી જે છે આ યુટ્યુબમાં મારી ચેનલ છે ધ સનલો કરીને, એમાં ધ સનલો જે નામ હતું એ પણ તમારા લોકોનું જ હતું, આ મારું કશું છે જ નહીં. ચેનલમાં જે કાંઈ મેં અપલોડ કર્યું, જે કાંઈ હતું એ બધું તમારું જ હતું, બરાબર. તમારા સપોર્ટથી જ હું હાલતો હતો અને અત્યારે પણ હાલું જ છું, બરાબર. એવું નથી કે આપણે બે વર્ષ માથે થઈ ગયું એટલે આપણે ચેનલને ભૂલી ગયા. આપણા જે લોકો હજી મને સબસ્ક્રાઈબ કરીને રાખ્યો છે એનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને એના થકી જ હું અત્યારે આટલા વીડિયો બનાવીને એટલો સબસ્ક્રાઈબર કમાઈ ગયો અને એટલા વ્યૂ મારે આવે છે, આવ્યા હતા, બરાબર. બાકી કોઈ પણ સપોર્ટ વગર કે કોઈ પણ વગર આપણે કશું જ છે જ નહીં. અને હજી એ મેં તમને વાત કરી ને કે બે વર્ષ પહેલાં ત્યારે હું આ મકાનના કામમાં વ્યસ્ત હતો ત્યારે વીડિયો ન બનાવી ગયો, કામ એવું છે તો ન્યાયનો વીડિયો બનાવી ગયો, એટલે તમારાથી હું દૂર થઈ ગયો. ત્યારબાદ થઈ ગઈ મારી સગાઈ, એક વર્ષ દોઢ વર્ષ પહેલાં મારી સગાઈ થઈ ગઈ છે, બરાબર. અને હવે અમુક કારણોસર કોઈ પણ રીતના હું ટાઈમ નથી આપી શકતો, જે હું તમને લોકોને દેવા માગું છું, બરાબર, એ ટાઈમ હું ન આપી શકું. તો હવે તમે કહો, જો હું વીડિયો વ્લોગ બનાવવાનું ચાલુ કરું તો તમારે કેવા વ્લોગ જોવા છે? હું ફરવા જાઉં છું, હું કોઈ પણ જગ્યાએ જાઉં ત્યાંના વ્લોગ જોવા છે કે મારું પોતાના આ મકાન બન્યું, આ મકાનના મેં વીડિયો નથી અપલોડ કરેલા, બરાબર. તો એ વીડિયો તમારે જોવા હોય તો હું તમને ટોટલ આપણે બે માળનું મકાન છે અત્યારે, તો હું જ્યારે પૂરેપૂરું અત્યારે પૂરેપૂરું કમ્પ્લીટ જ છે, બીજા માળે થોડુંક કામ બાકી છે, વાયરિંગનું થોડુંક આ પગથિયાની લાદી બાકી છે, થોડું ઘણું બાકી છે, બરાબર.
તમે કહેતા હોય તો હું તમને મકાનનો વીડિયો બનાવીને બતાવીશ. તમે મારા પર્સનલ બ્લોગ જોવા માંગતા હોય કે તમે પોતે કેવી રીતના કામ કરો છો, શું કરો છો, કેવું કામ હોય છે, કોઈ જગ્યાએ બહાર ફરવા જાઓ તો ત્યાંના વીડિયો મૂકો. તો આ વિડીયોમાં તમારે ખાલી એક જ કામ કરવાનું છે, બરાબર? આ વિડીયોને લાઈક કરો અને જેટલા આપણા ફોલોઅર્સ સબસ્ક્રાઈબર છે આ સબસ્ક્રાઈબરને બધાને આ વીડિયો શેર કરો, બરાબર? અને એમાં તમે કહેવાનું, તમારે કમેન્ટ કરીને આ વિડીયોમાં જણાવવાનું છે કે તમારે મને કેવા વ્લોગમાં જોવો છે, તો હું એ પ્રમાણે તૈયાર છું, બરાબર? કોઈ પણ રીતે હું જેટલો બને એટલું મહેનત કરીશ અને તમને લોકો પાસે વીડિયો મોકલીશ, બરાબર? આજના વિડીયોમાં બસ એટલું જ છે. થોડીક તબિયત બરાબર નથી, આજે સારું થઈ ગયું છે થોડું ઘણું, એટલે આજે હું પાછો કામ ઉપર જતો રહીશ, બરાબર? કાલે સવારે હું વીડિયો જ્યારે પાછો જોઈશ ત્યારે તમારે બધાની કમેન્ટ ચેક કરીશ, ત્યારે હું તમને કહીશ કે કયા વિડીયોમાં આ ફરીથી હું વીડિયો અપલોડ કરીશ અને એમાં હું તમને જણાવીશ કે હવેથી આપણે વ્લોગ બનાવશું. એ પણ તમે કહો ને એ બરાબર, તમારે કમેન્ટ કરીને જણાવજો કે તમારે મને કેવા વ્લોગમાં જોવો છે, બરાબર, કેવા વિડીયોમાં જોવો છે, તો હું એ પ્રમાણે તૈયાર છું. બાકી જે આપણે ચેનલમાં જે આપણા કોમેડી વીડિયો છે, બરાબર, એવા વીડિયો હવે નહીં આવે, બરાબર? કેમ કે કોઈ પણ કારણોસર ભાઈ, હવે ભાઈબંધ દોસ્તાર હોય તો કે આખી જિંદગી કાંઈ આપણા ભાઈબંધ દોસ્તારો આપણે ભેગા ના રહી શકે, અને એ ટીમ વર્ક છે. તો ટીમ વર્ક એવું હોય ને કે ભાઈ જો એમાં એને પાંચથી છ જણા હોય, એ લોકો વીડિયો બનાવતા હોય, પણ પહેલેથી લઈને છેલ્લે સુધી એ લોકોને ભેગા રાખવા પડે. અને અત્યારે ટાઈમ એવો છે ને કે પૈસા પૈસા કમાવા માટે માણસને અહીં રહેતા હોય તો કોઈ બીજી જગ્યાએ જવું પડે, બરાબર? કામ એવા હોય તો ટાઈમ એને આપવો પડે. તો ભાઈ આપણી એરે કાંઈ એક દી આ વસ્તુ એવી હતી ને કે એક દિવસમાં ભેગું ન થાય. એ અમારા જે બધા વીડિયો છે ને એ વીડિયો અઠવાડિયે અઠવાડિયે પંદર પંદર દિવસે એક વીડિયો બનતો હતો. જે લોકોએ મને અહીંયા ગામમાં વીડિયો શૂટિંગ કરતા જોયો છે એને ખબર હશે કે જે લોકો મને સપોર્ટ કરતા હતા, નજરે જોયેલો છે એને ખબર છે કે આ મેં આ ભાઈએ એટલા વીડિયો અપલોડ કર્યા કોમેડી, એની પાછળ કેટલી મહેનત છે. અને કારખાનામાં જે લોકો કામ કરે છે એને ખબર જ છે કે બુધવારની એક દિવસની રજા આવે તો એક દિવસમાં સત્તર કામ મૂકીને અને હું તમારા માટે થઈને હું એક એક વીડિયો બનાવવા માટે કેટલી મહેનત કરતો હતો એ બધાને ખબર છે, બરાબર? એટલે જે કાંઈ છે એ હવે કોમેડી વીડિયો તો તમે એમ કહો કે ભાઈ પાછા એવા જ તમે કોમેડી કરો, તો એ તો શક્ય છે જ નહીં, કેમ કે મારી પાસે ટીમ જ નથી, તો ટીમ વગર કામ કઈ રીતના થઈ શકે, સમજ્યા તમે? એક કોમેડી વીડિયો બનાવવા માટે ચારથી પાંચ જણા હોય, પાંચથી છ જણા હોય, એની ટીમ થકી આપણે આપણે એક વીડિયો બનતો હોય. તો હવે એ માણસ માણસો જ નથી, તો હવે એ આપણા ફ્રેન્ડ સર્કલમાં કોઈ છે જ નહીં, એ લોકો બધા પોતપોતાના ધંધામાં જતા રહ્યા છે. એટલે હવે એ લોકો પાસે ટાઈમ ના હોય, કોઈ કારણસર કોઈને લગ્ન થઈ ગયા કે કોઈની સગાઈ થઈ ગઈ, કોઈ પણ રીતના, તો બધાને બધે પોતપોતાનું હોય જ લાઈફમાં, સમજ્યા તમે? એટલે આપણે એ વીડિયો તો બનશે જ નહીં. બાકી જૂના વીડિયો છે તો એ તમે ન જોયા હોય તો મારી ચેનલમાં હજી પણ મેં રાખેલા છે. એવું નથી કે આપણે જૂનું છે એટલે જાતું કરી દીધું, ડિલીટ કરી દીધું, ના ના, તમને લોકોને ગમે છે તો આપણે એ વીડિયો રાખ્યા જ છે, બરાબર. અને હું જે વ્લોગ અત્યારે અપલોડ કરીશ ને, ગમે ત્યારે તમે જેમ કહો એમ, એ વ્લોગે પણ આપણે એમ જ એ જ ચેનલમાં આવશે. ધ સનલો કરીને છે, ધ સનલો ચેનલનું નામ છે, એમાં તમારી વીડિયો જોવા મળી જાય. હજી પણ રાખેલા બે વર્ષ પહેલાં જે મેં કોમેડી કરેલી છે, તમે એમાં જોઈ શકો છો. મારા જે ફરવાલાયક સ્થળ હતા ત્યાંના મેં એક બે જગ્યાના બ્લોગ બનાવેલા છે, એ પણ તમે જોઈ લેજો. બધી ચેનલમાં છે જ તે. જે લોકોએ સબસ્ક્રાઈબ કર્યું છે એના માટે આભાર. બાકી તમે આ વિડીયોમાં મને કમેન્ટ કરીને જણાવો કે હું કયા બ્લોગ બનાવું અને કેવા વીડિયો બનાવું, બરાબર, જેથી તમને લોકોને ગમે. તો આજના વિડીયોમાં બસ એટલું જ છે. શરદી થઈ ગઈ એટલે હરખું આમ ક્યારેક ક્યારેક થઈ જાય. આજના વિડીયોમાં એટલું જ છે. તો સપોર્ટ કરો તમારા ભાઈને, જેમ અત્યાર સુધી તમે સપોર્ટ કરતા આવ્યા છો. બાકી કશું કાંઈ બોલવા જેવું છે નહીં. બાકી કમેન્ટ કરો અને આ વિડીયોને લાઈક કરો અને બને એટલા તમે શેર કરો આ વિડીયોને, અને આ કમ આ વિડીયોમાં કમેન્ટ કરીને જણાવો કે આગળ તમે કયા વીડિયો જોવા માગો છો. બસ આજ માટે એટલું જ છે.